કાંઈ સમજાતું નથી. હા, વાવ્યું તો છે, પણ કાં હજી ઉગતું નથી. એવું લાગે છે કે આ વાડીએથી ખાતર લઈ આવવું પડશે, નકર આમનામ મહેનત બધી પાણીમાં જાય. અને આ સારું છે કે ઘરનું શાકભાજી થાય, નકર ખાત હું સમજાતું નથી કે આ વરસાદનું ટાણું છે ને ક્યારે હું જાઉં.
બા, જય શ્રી કૃષ્ણ.
હે જય શ્રી કૃષ્ણ મારો દીકરો, હો મારો ન થા કા આમ અચાનક આવ્યો?
બા, હા, તમારી યાદ આવી ગઈ ને મેં છું મળી આવું.
તે સારું થયું ને કે તારી માને યાદ તો આવી, નકર મને એમ થયું કે આ મારા દીકરાને એમ થતું હશે કે મારી માં વહી ગયો હવે.
આવું ન બોલાય, તમારે તો છે ને હજી 100 વર્ષનું થવાનું છે.
કા 100 વર્ષનું થવાનું છે એટલે આ કોણ હાસવશે? તો હું આ ટાટિયા હાલે છે ને તોય માણસ હાસવતા નથી, તો પછી આ ટાટિયા જાહે ને ખાટલામાં પડીશ ને તો કોઈ મારી સેવા કરે એમ નથી. પણ મને એ સમજાતું નથી કે આ કઈ બાજુ દી ઉગ્યો કે તમારી પધરામણી આ અમારા ગરીબ નિવાસે થઈ.
હું એમાં એવું છે ને બા કે આ આમ જાતી હતી બહાર, તે મેં કીધું લાઈન માર બાનું ઘર વશમાં આવે છે અને કેટલાય સમયથી ગઈ નથી તે જઈ આવું, મેં કીધું એમ.
હા, તે સારું થયું ને.
મને પેલા તો વિચાર આવ્યો હતો કે બા ખેતરે હશે, પછી છું કે જાવ તો ખરા, જો નહીં હોય તો ફોન બોન કરી એમ.
હા, પણ આ જો તો ખરા, આ વરસાદનું ટાણું થયું તે હું ખેતરે જાઉં અને પછી પાછો વરસાદ આવ્યો તો મારે શું કરવું કે? તે મને એમ થયું કે આ વાડી જો ને, આ ભીંડા કેટલા વખતથી વાવ્યા છે પણ થતા નથી. તે એવું વિચારતી હતી કે ખાતર વાડીએથી લઈ આવું, આ ઓયડીમાં પૂર્યું છે ને બધું, તે ખાતર નાખું ને તો સારું શાકભાજી થાય.
મારી વાત સાંભળો, હા શાકભાજી થાય ને તઈ થેલું ભરી ભરીને મારા હારામ ન મોકલાવતા,
શું છે કા આ તો સારું જ કહેવાય ને કે શાકભાજી થાય અને તારા હારે મોકલાવું.
નો જ મોકલાવાય.
કા
હા, મારી જેઠાણી છે દામિની ભાભી, એની માં તો છે ને એ કેટલું તિલકુંય નથી મોકલાવતા, અને તમે તો ભીંડો મોકલાવો ને મરસા મોકલાવો ને અથાણા મોકલાવો ને કાંઈ મોકલાવાની જરૂર નથી. હા, તમારે સોડીને ખાવું હશે ને તો અહીં આવીને ખાઈ લે હો.
ના રે ના, આ તું હારે ગઈ ને પછી આ હંધાઈ માટે મોકલવું પડે, નકર એમ કે કે આ જો વેવાણ તો હોય ને સોડી હાટું જ મોકલે છે. બટા આ સંયુક્ત કુટુંબમાં રહેવું હોય ને તો હંધાઈનું સારું વિચારવું પડે. અને મને મારા દીકરી ઉપર ગર્વ છે કે છે ને મારી દીકરી હંધાઈનું સારું વિચારતી હશે. હું એમ કહું છું કે આ તારા જેઠાણી ને જેઠ મજામાં તો છે ને, આ તારા હાહુય મજામાં છે ને?
હા, તમારે બહુ બધાની બળીતરા કા? હા, એ સોડી આવી છે એ નહીં જોવે. અને જેઠાણી જેઠ ને હાહુ ને મજામાં છે ને.
લે
હા, મારી જેઠાણી તો છે ને ખટકના ઘોડા જેવી છે.
કા વળી ખટકના ઘોડા જેવી બુદ્ધિ જેવું છે કે નહીં? આવું બોલીને તો છે ને ન્યા બધા એમ કહે કે એની માએ કઈ શીખવાડ્યું નથી.
લે, એમાં માં ક્યાં વશમાં આવી? અને અમારી જેઠાણી, મારા જેઠ કેવું કરે ખબર તમને?
હું?
હમણાં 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 કેવું છું, હા આજની જ વાત છે.
હા.
હા, મને એમ છું કે હમણાં હમણાં છે ને આ તમારા જમાઈની દુકાન હારી હાલે છે, સમજાય, એગ્રોની, તે થોડા ઘણા રૂપિયા વહી જાય.
હા હા
40,000 તો આમ દર મહિને આપી જ છે.
હા
તે હું વળી રૂપિયા આપવા ગઈ, જેવી હું ત્યાં જઈને બેઠી ને તમારા જેઠ બેઠા જ થા. એટલે મેં કીધું એની વાત પછી ને પછી રૂપિયા હું કાઢું.
હા
ત્યાં તો મારા જેઠે 20,000 રૂપિયા હાથમાં પકડાઈ દીધા.
હમ
અને પછી તો બા મેં વિચાર કર્યો કે આ અમે બે જણા જ હું કરવા ઘા આવી હે?
હમ.
અમારા જેઠ 20,000 રૂપિયા આપે હે તો પછી હું 20,000 રૂપિયા આપું તો બેનું એક હરખું હરખું થાય એમ.
તારી બુદ્ધિ કઈ ઘાસ સરવા ગઈ છે? બુદ્ધિ વગરની? આ મેં તને આવું શીખવાડીને મોકલી હતી? આ સંયુક્ત કુટુંબમાં રહેવું હોય ને તો બધાને વિચાર કરીને રહેવાય. અને તું આ હું વાત વિવાદ કરશો તારી જેઠાણી હારે કે તારા જેઠે 20,000 રૂપિયા આપ્યા અને તે હું તને 20,000 રૂપિયા આપ્યા. એ જમાઈનું સારું કામ હાલતું હોય તો પૂરેપૂરા રૂપિયામાં શું વાંધો છે? અને આમ જો, આ મોટા ભાઈ તારા હારે છે ને જેઠ, તો એનું વિચારવાનું હોય. આ હારે રહેતા હોય ને તો છે ને વાત વિવાદમાં પડાય જ નહીં.
મેં નક્કી કર્યું છે કે
અને આમાંય તને ખબર છે ને કે તારી જેઠાણીને દવાખાનું હમણાં આવશે, તો દવાખાના હોય ને તો ન્યા માણા વિચાર કરે.
તમે છે ને મૂંગા જ રહો. અને મેં છે ને નક્કી કર્યું છે કે જેટલો રૂપિયો મારો જેઠી ઘરમાં આપશે ને એટલો જ હું આપી. આ બાના છે બાના બધા હુવા વડના, અહીંયા આવવા જેવું જ નથી હો.
છોડીને કેમ સમજાવું? આ હારે રહેતા હોય માણા તો કેવા પ્રેમથી રહેતા હોય, અને આ મારું નાક ડુબાડવા બેઠી છે.